બસ, તારો થયો ફિલ્મ સત્તરમી જાન્યુઆરી આવી રહી છે. સમગ્ર ગુજરાત, સમગ્ર સૌરાષ્ટ્રના દરેક દરેક સિનેમાગૃહોમાં, તમારી આજુબાજુ જેટલા સિનેમાગૃહો છે તે આવી રહી છે, રિલીઝ થઈ રહી છે. અને એ તબક્કે, એ મકામે, એ એ એ પ્રસંગે મારી આખી યુવા ટીમને લઈને આવ્યો છું. તો મારી આ તરફ જે છે એ મારી આખી સમગ્ર કલાકારોની ટીમ છે. મારા ઇન્ટરવ્યૂ કરતાં એમને સાથેની વાતચીત સૌરાષ્ટ્ર સુધી પહોંચે એ બહુ જરૂરી છે. સો મારી સાથે વ્યોમા નાંદી છે, મારી સાથે રીવા રાચ્છ છે, મારી સાથે સની પંચોલી છે. એ લોકોની સાથે વાત થાય એ બહુ અગત્યની છે, કારણ કે તારો થયો વિશે મારા કરતાં વધારે સારી રીતે એ લોકો કહી શકશે.
હાય, હું ધર્મેશ પટેલ. તમારી સમક્ષ અમે એક સુંદર મજાની પણ બહુ નાજુક ફિલ્મ તારો થયો લઈને આવ્યો છે. નોર્મલી આપણે બધી પ્રાયોરિટીઝની અંદર એટલા બધા બિઝી હોઈએ છીએ કે આપણને બહુ બધી જિમ્મેદારીઓ હોય, પણ કોઈ એક જિમ્મેદારી માટે આપણે કમ્પ્લીટલી એના થઈ જવાય છે. આપણે પ્રેમ બધાને ઘણા જણને કરતા હોય છે, પણ એક જ જણ પ્રત્યે સમર્પિત થવું ક્યારેક ક્યારેક રહી જાય છે. લગ્નના ત્રીસ વર્ષ પછી પણ કેદાર મિતાલીને શા માટે એવું કહે છે કે તારો થયો, કમ્પ્લીટલી યોર્સ? એના માટે તમારે જોવું પડશે ફિલ્મ તારો થયો. વેલેન્ટાઇન ડે હંમેશા આપણે ચૌદ ફેબ્રુઆરી મનાવીએ છીએ, પણ સત્તર જાન્યુઆરીથી હવેથી આપણે આપણે બધાએ, આખા ગુજરાતીઓએ તારો થયો ડે સત્તર જાન્યુઆરીથી મનાવવાનો છે.
મારા કાઠિયાવાડના સૌ મિત્રો, મારા રાજકોટના સૌ મિત્રો, એટલે આ ફિલ્મ માટે ખાલી એટલું જ કહીશ, તારો થયો. અને કાંઈ ઘટે, કાંઈ ના ઘટે ભાઈ, આપણી ફિલ્મ છે, આપણે જોવા જવાની જ છે. અને આ ફિલ્મ જોયા પછી મોજ મોજ, ભાઈ ભાઈ થઈ જશે એ ફિલિંગ સાથે તમે બહાર નીકળશો. અને તમારા પાર્ટનરને લઈને જજો ચોક્કસ, કેમ કે આ ફિલ્મ સહપરિવાર માણવા જેવી છે. તારો થયો સત્તર જાન્યુઆરી રિલીઝ થઈ રહી છે. હું સની પંચોલી છું અને તમને એઝ એન એક્ટર આ ફિલ્મના એક પાત્ર તરીકે, મારું આરવનું પાત્ર છે, તમને એ જ અપીલ કરીશ કે ચોક્કસ જોવા જજો. સત્તરમી જાન્યુઆરીએ આપણે તારો થયો દિવસ ઉજવીએ.
નમસ્કાર, હું છું વ્યોમા નાંદી અને ખૂબ આનંદમાં છું અત્યારે, because રાજકોટમાં છું અને મારી ફિલ્મ આવે છે સત્તર જાન્યુઆરીએ, તારો થયો. આ ફિલ્મની વાર્તા એવી છે કે જે આખો પરિવાર જોડે બેસીને માણી શકશે, એટલે થિયેટરમાં જોવાનું ચૂકતા નહીં. આ ફિલ્મમાં ચારથી પાંચ કપલ બતાવવામાં આવ્યા છે. દરેક કપલ એકબીજાને પ્રેમ કરે છે, ખૂબ સિંકમાં છે, પણ બધાનું ઇક્વેશન એકબીજા સાથે ખૂબ અલગ છે. પ્રેમના પ્રકાર બહુ બધા હોઈ શકે. દરેક પુરુષ એની સ્ત્રીને અને દરેક સ્ત્રી એના પાર્ટનરને બહુ જ પ્રેમ કરતી હોય, પણ એ પ્રેમ જતાવવાની રીત અલગ હોય બધાની, એ પ્રેમ વ્યક્ત કરવાની બધાની રીત અલગ હોય. તો તમે કદાચ તમારી જાતને પણ જોશો આ પિક્ચરમાં, તો પ્લીઝ જોવાનું ચૂકતા નહીં, સત્તર જાન્યુઆરીએ તારો થયો.
નમસ્કાર, હું રીવા રાચ્છ. આજે અમે આવ્યા છે રાજકોટ ખાતે પરફેક્ટ સૌરાષ્ટ્રની મુલાકાતે. અમારી ફિલ્મ તારો થયો આવી રહી છે સત્તર જાન્યુઆરીના, તો જોવા જજો. મળીએ સિનેમાઘરોમાં.